હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફાડા લાપસી. તો આ રેસીપીને તમારે પણ ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં ઘઉંના ફાળા લીધા છે એક વાટકી, એક વાટકી ખાંડ લીધી છે, પોણો કપ જેટલું પોણો પોણી વાટકી ઘી લીધું છે, ત્રણ વાટકી પાણી લઈશું અને એક વાટકી દૂધ લઈશું. ગાર્નિશ માટે બદામ લીધી છે. તો અહીંયા પાણીને આપણે ગરમ કરી લઈશું. બહુ વધારે ગરમ નથી કરવાનું, થોડું જ કરવાનું છે. અહીંયા ઘીને ઉમેરી, ઘઉંના ફાળાને ઉમેરી અને શેકી લેવાના છે. મિક્સ કરી અને સારી રીતે શેકાવા દેવાના છે. પાંચથી છ મિનિટ જેટલું શેકીશું. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, હાઈ નથી કરવાની. ધીમા ગેસે જ આપણે ફાળાને શેકવાના છે. તો અહીંયા આપણા ફાડા શેકાઈ ગયા છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો હવે આપણે અહીંયા જે પાણીને ગરમ કરીને રાખ્યું હતું તેને ઉમેરીશું. ધીરે ધીરે બધું જ પાણી ઉમેરી લેવાનું છે. અહીંયા મેં ત્રણ વાટકી પાણી ગરમ કર્યું છે અને એક વાટી એક વાટકી ગરમ દૂધ ઉમેરીશું, એટલે કુલ ચાર વાટકી જેટલું પાણી લેવાનું છે. આ માપ પરફેક્ટ છે આ ફાડા લાપસી બનાવવાનું. આ રીતે ધીમા ગેસે લાપસીને થવા દેવાની છે અને વચમાં વચમાં આપણે હલાવતા રહેવાનું છે. પંદરથી વીસ મિનિટમાં આપણી આ ફાડા લાપસી બનીને તૈયાર થઈ જશે. તો પાણી પણ બળવા લાગ્યું છે.
હવે ફરી ઢાંકણ ઢાંકી થવા દઈશું. તો અહીંયા મોટાભાગનું આપણું પાણી બધું જ બળી ગયું છે અને આપણી લાપસી પણ ચડી જવાય છે. તો આપણે હાથની મદદથી જોઈ લઈશું ચઢી કે નહીં. તો એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો અહીંયા આપણે એક વાટકી ગરમ કરેલું દૂધ ઉમેરીશું, મલાઈવાળું. આ દૂધ ઉમેરવાથી આપણી લાપસી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. દૂધની જગ્યાએ તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. દૂધ બળે ના ત્યાં સુધી આપણે આ રીતે જ લાપસીને થવા દેવાની છે. આ રીતે મિક્સ કરતા રહેવાનું છે જ્યાં સુધી આપણું દૂધ બળી ના જાય ત્યાં સુધી. તો દૂધ પણ બળી ગયું છે. હવે અહીંયા આપણે એક વાટકી ખાંડ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તો હવે આ રીતે આપણે મિક્સ કરતા રહેવાનું છે જ્યાં સુધી આપણું ખાંડ ઓગળીને સારી રીતે મિક્સ ના થઈ જાય. તો અહીંયા આપણી લાપસી બનીને તૈયાર થઈ જશે થોડી વારમાં. તો ઘી પણ છૂટું પડવા લાગ્યું છે હવે. તો ચાલો હવે આપણે લાપસીને સર્વ કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત આ ફાડા લાપસી બનાવવાની. તો એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં અને મારી આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લો, જેથી કરીને આવી અવનવી રેસીપી સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.